ચાલો, અમારે ચીંચી અત્યારે નાસ્તો કરવા બેસી ગઈ છે. અમે બધા આમાં ચુનભાઈ હોત, સુનીલભાઈ નાસ્તો કરે છે, વિસુ ને રીના આમ બધા.
તો હાલ અહીંયા.
હા, પાઈ દો તો જો આ લે તો.
ચાલો, અમાર પાયું હતી આવી ગઈ છે નાસ્તો કરવા. જુગુ ને રીનાએ નાસ્તો કરી લીધો. સુનિલભાઈ
નાસ્તો કરી લીધો.
શું કહેવાય, નાસ્તો કરીને ત્યાં થઈ ગઈ અને આમાં જુગુ નાસ્તો કરતો કરતો બેડ ઉપર આવી ગઈ. રીનાએ નાસ્તો કરી લીધા પછી આળસ ચડે છે. ભાઈ છે તૈયાર થવાના છે, અત્યારે જવાના છે બહાર.
મેં આળસ નાખી દીધી મમ્મી.
વિસુ જો બેસી ગયો છે.
આપણે હિંચકો મળી ગયો છે.
મમ્મી, તું હાથ બચકી ગયો છે આમ તો આમ નથી થતો.
સુનિલભાઈ નો હિંચકો છે એટલે 2 દિવસ અમે આવે તો વિસુએ કબજો કરી લીધો માં. અને સુનિલભાઈ હતા મારે.
ATM આપ્યું છે.
રીનાને ATM આપ્યું છે હે?
એ જાને હવે.
સારું, હાલો હવે સુનિલભાઈ નાવા જાય છે.
તૈયાર થઈ જાય.
હાલો. સરપ્રાઈઝ, એક સસ્પેન્સ.
લાઇટ નથી અત્યારે. જો અમારી રીના ને પાયલ ને સુનિલ ને અમાર વહુ છે ને સેજલ, એમને આ ગિફ્ટ દેવા જાય છે અત્યારે સાતમ આઠમ. આમાં અમાર રિવાજ હોય છે કે સાતમ આઠમ ઉપર દેવાની. આમાં બંગડી છે, આમાં બધી વસ્તુ છે ક્યાં છે. અને વિશુભાઈ ગેમ રમવાના છે, પટુભાઈ રમે છે અને અમારા સુનિલભાઈ છે. પ્રકાશ બહુ જ આવે છે દીકરા. હાલો, સુનિલભાઈ ત્યાં ખાવ થઈ ગયો છે. રીના બૂટ બૂટ પહેરે છે.
બૂટ મારા અંદર જ છે.
હાલો ભાઈ, બહુ મોડું થઈ ગયું એટલે. કઈ હા રીના, સુનિલભાઈ શું લેતી કે નથી ખ્યાલ, પછી દઈ દેજો. ઘડીક પહેલાં ચૂચુ અને પટુ બે બાંધ્યા હતા ને ઘડીકમાં બે રમવા મળ્યા છે. હા, અત્યારે એણે રમત આદરી છે. હો, રેલગાડી કરી છે કલું?
નો, તમે ચૂપ રે થોડીક વાર.
કેમ કે તો ખરા.
ફાઇનલ લુક થવાનું.
એટલે વિસન દાંત ચડે છે, ચૂચુ ભલે છે.
બહુ મસ્ત થાય.
હે?
તમે જોતા રહો.
જો અમારા ચૂચીના વાળ મોટા થઈ ગયા છે. ચૂચી હે બટુ, શું બનાવે છે? સિક્રેટ બાકી એમ ને?
તો હું અત્યારે જાઉં છું ચાલુ વરસાદે બસ સ્ટેન્ડે. હું કરવા જાઉં છું ત્યાં જઈને જ તમને બસમાં બેસીને કહીશું, કેમ કે અત્યારે મોડું થઈ ગયું છે. એટલે શોર્ટકટ રસ્તો લેવો જોઈએ કે આમ ફરીને આવવું જોઈએ? લઈ લો હવે. હાલીશ કેમ પણ? ઓ my God, પહોંચી તો ગયા હો. હાથ તારી દે શોર્ટકટ, બાકી આમ ફરીને મારે આવવું પડત.
હું બેસી ગયો છું બસમાં, હું જાઉં છું અત્યારે અમરેલી. ભાઈ બોલાવ્યો છે, ભાઈ કે અત્યારે હાલો આપણે મૂવી જોવા જવું છે. હું સવારે જવાનો હતો પણ સવારે મોડું થઈ ગયું હતું મારે, એટલે હું ન જઈ શકું. રીનાબેનના પાયલબેન બધા વયા ગયા હતા, એટલે મેં કીધું તમે જાઓ અત્યારે, હું પછી આવી નિરાતે. કાંઈ તમારે પ્લાન બને તો તમે મને બોલાવજો. અત્યારે પ્લાન બન્યો છે ફિલ્મ જોવાનો, તો અત્યારે હું બસમાં બેઠીને જાઉં છું. બસમાંથી ઉતરીને આવી ગયો છું, ગાડીમાં બેસી ગયા. ફિલ્મ શરૂ થઈ ગયું. સુનિલભાઈ એમ કે 5 મિનિટનું. ક્યાં પહોંચી ગયા? હે, તો અમે જઈએ છીએ સ્ત્રી 2 જોવા થિયેટરમાં.
મારું તો
હા હા ભાઈ, તું ખબર છે, આવી ગયો. ચાલો સુનિલભાઈને આવવા તો દે. જોરદાર બનાવ્યું છે સ્ત્રી 2.
એટલે આપણે ટિકિટ તો ઉપર હે.
અત્યારે થઈ ગયું છે મૂવી પૂરું. બધે જો લાઈન બેઠા છે.
મજા આવી ગઈ મૂવી જોવાની, ખૂબ મજા આવી ગઈ. હોરર વિથ કોમેડી, મસ્ત મૂવી હતું.
ક્યાં રીનાબેન?
મુંજિયા જોયું ત્યાર પછીનું આ બીજું મૂવી આવું જોયું છે.
કેવું રિવ્યુ તો દે, કેવું લાગ્યું? ફોટો શૂટિંગ હાલે છે અત્યારે અહીંયા. ચાલો તો અમે નીકળી ગયા છે થિયેટરમાંથી. આ થોડોક આપણો
ત્યારે અત્યારે જ બોલવાનું છે.
કેવું લાગ્યું પાયલ દીદી મૂવી?
મૂવી બહુ હિટ.
મજા આવી ને? પાયલ દીદીનું ફેવરિટ લેવા જઈએ છીએ, Cream roll.
Cream roll.
વરસાદ આજ આખો દી વરસાદ. ચલો પાયલ દીદી લેવાઈ ગયું.
Cream roll.
Reenaben લેતે હોય છે ક્રીમ કોણ? તમે એક જ ખાઓ?
પાયલ દીદી
સુનિલભાઈ ગાડી કરે. સુનિલભાઈ કે મારે નહીં ખાવો.
પાયલ દીદી લે
ભાઈ અમે પહોંચી ગયા છે ઘરે. ચાલો ખોલીએ દરવાજો. હા.